ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન ભરૂચ દ્વારા સૌપ્રથમવાર વિનામૂલ્યે મોઢાના કેન્સરનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 31મી મેના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસના રોજ ભરૂચ, અંકલેશ્વર અને રાજપારડી, ઝઘડિયા, દહેજ સહિત 70થી વધુ ડેન્ટલ ક્લિનિક ખાતે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન ભરૂચ દ્વારા સૌપ્રથમવાર વિનામૂલ્યે મોઢાના કેન્સરના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પમાં 120થી વધુ તબીબો સેવા આપશે અને લોકોના મોઢાના કેન્સરની તપાસ અને તમાકુના નુકસાન અંગે જાગૃતિ ફેલાવશે. આ અંગે શ્રવણ ચોકડી સ્થિત જૈન ડોક્ટર ક્લિનિક ખાતે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા લોકોને કેમ્પનો લાભ લેવા જણાવાયું છે.
ભારતમાં જે કેન્સરનો રેટ છે એના વિશે હું આપને માહિતગાર કરીશ, જેથી કરીને આપણે સમજી શકીએ કે ઓરલ કેન્સર એ આપણા સમાજ માટે એક ગંભીર પ્રશ્ન બની રહ્યો છે. ભારતમાં ગત વર્ષ લગભગ 4,60,000 જેટલા કેન્સરના કેસીસ નોંધાયા હતા, જે પૈકી 1,13,000 કેસીસ ફક્ત ઓરલ કેન્સરના હતા. ઓરલ કેન્સર એ પુરુષોમાં નોંધાતા કેન્સરમાં સૌથી મોખરે છે અને ગત વર્ષ દર કલાકે ભારતમાં 5 વ્યક્તિ ફક્ત ને ફક્ત ઓરલ કેન્સરના લીધે મૃત્યુને ભેટી રહ્યા છે. સૌથી ગંભીર બાબત ઓરલ કેન્સરની એ છે કે ઓરલ કેન્સરથી પીડાતા દર્દીઓની સરેરાશ ઉંમર 34.5 વર્ષ છે. તો આપ સમજી શકો છો કે આ રોગ આપણા ભારત વર્ષના યુવાધનને પોતાની જકડમાં લઈ રહ્યો છે, કે જે આપણા દેશ માટે એક ભવિષ્યમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકવાનો છે.
કિશન પટેલ છે અને હું ભરૂચમાં પ્રેક્ટિસ કરું છું અને આ માધ્યમ દ્વારા યુવામાં વધતા જતા કેન્સરને લઈને જે આ કેમ્પ યોજાયો છે એના માટે આ માધ્યમ દ્વારા એક સંકલ્પ લઈએ કે આજથી આ વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ. Thank you.
Oral કેન્સરનું મુખ્ય કારણ શું છે?
તમાકુનું સેવન છે, જેવી કે પાન મસાલા છે, ગુટકા છે, બીડી સિગરેટ છે, જે ધુમાડાથી ઘણા રોગો થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, મોઢામાં ચાંદી પડે છે, એ બધું તમાકુના સેવનથી થાય છે. તો આપણે એ બધું છોડીને વ્યસન મુક્ત ભારતનું નિર્માણ કરીએ.
નમસ્કાર ભરૂચ. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન દ્વારા ભરૂચ જિલ્લામાં સર્વપ્રથમવાર મેગા ઓરલ કેન્સર ડિટેક્શન, મોઢાના કેન્સરની તપાસનો કેમ્પ યોજાઈ રહ્યો છે. આ કેમ્પ 31 મે 2025, વર્લ્ડ નો ટોબેકો ડે, સવારે 10 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયા, રાજપારડી અને રાજપીપળાના 70થી વધુ ડેન્ટલ ક્લિનિકો પોતાની સેવાઓ આપશે. 120થી વધુ ડોક્ટરો આમાં પોતાની સેવાઓ આપશે અને મોઢાના કેન્સરની પ્રાથમિક તપાસ અને તંબાકુ છોડવાની સલાહ આપશે. તો ભરૂચ નાગરિકોને આ નમ્ર વિનંતી છે કે તેઓ અને તેમના પરિવારજનોને એનું લાભ લે અને ભરૂચને તંબાકુ મુક્ત અને કેન્સર મુક્તનો આપણે સંકલ્પ લઈએ.
આ કેમ્પનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે કેન્સર જે છે, ઓરલ કેન્સર, મોઢાનો કેન્સર, એનું આપણે તપાસ અર્લી સ્ટેજમાં કરી શકીએ છીએ અને જેને ઘણા બધા કેસીસ એવા છે જે અર્લી સ્ટેજમાં રિવર્સ બી થઈ શકે છે. તો આ કેમ્પનો મેઇન ઉદ્દેશ છે કે જે લોકોને પાન મસાલા, તંબાકુનું સેવન છે એ લોકોનું એકવાર તપાસ કરાવે, ચેક કરાવે અને અગર કોઈ અર્લી સાઇન છે તો એ ડૉક્ટરની મુલાકાત લે. અને એના સિવાય અમે સંકલ્પ કરીએ છીએ કે આપણે છોડાવવામાં બધાની મદદ કરીએ.
જીતુ રાણા, Divyang News, Bharuch.